નથુભાઈ, રેતી ચિત્રો વિશે તો બહુ સાંભળ્યું છે, પણ રેતી શિલ્પ માટે બહુ ઓછું જાણવા મળ્યું છે અને તમે ઘણા વર્ષોથી રેગ્યુલર, આમ તો એક વખત એવું જોયું હતું કે તમારી ડાયરી હોય ને ડેટ વાઇઝ તમે રેગ્યુલર મૂકો છો, તો રેતી શિલ્પ માટે તમે શું કહેવા માગો છો?
રેતી શિલ્પ એ મારો છે ને બચપનનો શોખ છે. હું નાનપણમાં એ રખડતો દરિયા કિનારે, કારણ કે દરિયાની બાજુમાં લગભગ એમ માનો કે દરિયાથી ઘરેથી હું 10-15 મિનિટમાં પહોંચી જાઉં એટલો જ દૂર દરિયો હોય, એટલે હું દરિયે રખડવાનું વધારે થાય. એટલે નાનપણથી જ દરિયે ફરવાની ટેવ અને એમાં પેઇન્ટિંગનો શોખ અને ડ્રોઈંગનો શોખ. એટલે નાનપણમાં જે ડ્રોઈંગ કરતો એ પાછું હું આમાં દરિયાની રેતીમાં કેમ એને કન્વર્ટ કરી શકાય અને 3D effect કઈ જાતની આવે, એ 3D effect લેવા સારું થઈ અને મેં જે ચાલુ કર્યું એમાંથી રેતી શિલ્પનો ઉદ્ભવ થયો. મને ત્યારે ખબર પણ નથી કે આને રેતી શિલ્પ કહેવાય ને આ એક આર્ટનો પ્રકાર છે. અને
અચ્છા, તમે ચિત્રકલા માટે અભ્યાસ કર્યો છે કે તમે સેલ્ફ ટોટ છો?
અભ્યાસ એવું છે કે મોટે ભાગે મને સારા સારા આર્ટિસ્ટોનું ગાઈડન્સ મળ્યું છે. મેં કોઈ દિવસ કોઈ કોલેજમાં જઈ કે ફાઇન આર્ટ્સની ઇન્સ્ટિટ્યૂટમાં જઈને કોઈ અભ્યાસ નથી કર્યો, પણ સ્કૂલ લેવલે દાખલા તરીકે હું નવયુગ વિદ્યાલયમાં ભણતો ત્યાં મારા ત્યાં ડ્રોઈંગ ટીચર હતા દેવીભાઈ વાજા, અને એ હતા રવિશંકર રાવળના. હા, એ મારા ડ્રોઈંગ ટીચર હતા, એટલે એમની પાસેથી ઘણું જાણવા મળતું. પછી ધીમે ધીમે મારે પરિચય હરીશસિંહ રાણા સાથે થયો, જે જગન્નાથ અહિવાસીના શિષ્ય હતા અને બહુ સારા ચિત્ર કલાકાર હતો. અને પછી એમનો પરિચય થયો, પછી એમની સાથે સંપર્ક આવ્યો, એટલે એમણે પણ એમની પાસે પણ ઘણું ગાઈડન્સ કર્યું. અને આ રીતે ધીરે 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 કરી અને મેં મારું આર્ટ વર્ક પણ ડેવલપ કર્યું. સાથે સાથે હું બીએડ કોલેજ કમ્પાઉન્ડમાં રહેતો અને ત્યાં મારા ચોકીદાર હતા, બાપુજી છે મારા, એ ચોકીદાર હતા. એટલે ત્યાંની લાઇબ્રેરી છે એનો ખૂબ લાભ લીધો, કારણ કે ત્યાંની બહુ સમૃદ્ધ લાઇબ્રેરી હતી અને એમાં આર્ટના પુસ્તકો અને ફોરેનના અને ખૂબ પુષ્કળ હતા. એ બધાનો અભ્યાસ કર્યો, ઇન્ડિયન આર્ટનો ખૂબ સ્ટડી કર્યો અને એનો મને બહુ મોટો લાભ મળ્યો. અને એ પછી મેં પાછું પુરાણ છે, સાહિત્ય છે, આપણું બધા જે સારા સારા કમા મુનશી, ગોવર્ધનલાલ ત્રિપાઠી એવા જે કવિ લેખકો અને કવિઓ છે એ બધાને ખૂબ વાંચ્યા, ખૂબ વાંચ્યા અને એને સાથે સાથે મારું આ બધું ડેવલપ થયું.
પોરબંદરના નથુભાઈ ગરચર હમણાં તાજેતરમાં એમણે ગૌરવ પુરસ્કાર મળ્યો છે, જે ચિત્રકલા માટે આમ કહીએ ને કે એમણે ઘણો બધો અભ્યાસ લાઇબ્રેરીમાં રહી અને પુસ્તક અને ગુજરાતી કલાકારો તેમજ ઇન્ડિયન કલાકારોને ખૂબ જ વાંચ્યા, તેમજ પ્રાચીન અને અર્વાચીન સબ્જેક્ટ પણ એમણે વાંચીને એમાંથી એમણે ઘણું બધું જ્ઞાન લીધું છે અને એ જ્ઞાનના આધારે એમણે ઘણી બધી સ્કેચબુક પણ તૈયાર કરી છે. ઘણા બધા એમના ઘરે ખજાનો ભરાય એટલા ચિત્રો છે. છેલ્લા ઘણા સમયથી પોરબંદરના આ દરિયા કિનારે એટલે કહેવાતા ચોપાટીમાં એ રોજ એમનું એક નવું સર્જન ચિત્રશિલ્પ દ્વારા કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ નથુભાઈ ગર્ગ સાહેબ.
Thank you, આભાર, આભાર.